આવું તમને જ્યારે અનુભવાશે, આવો તમને ભરોસો થશે, ત્યારે જ એ મૂર્તિની ઉપર કરેલી પૂજાનું તમને પ્રમાણ, ત્યારે તમને એનું ફળ મળશે. ખાલી મૂર્તિ જ છે આવો ભાવ રાખીશો તો તમને ક્યારેય પ્રભુ પ્રાપ્ત નહીં થાય. જો આ મૂર્તિ જ હોય, અહીંયા અહીંયા આગળ જે ઠાકોરજી બિરાજે છે એનું નામ છે પ્રીતમ પ્યારા, આનું નામ પ્રીતમ પ્યારા છે. તો આ મૂર્તિ જ હોય ખાલી, તો શું કામ આને જમાડવા જોઈએ? અને થાળ શું કામ ધરવો જોઈએ? અને શું કામ એને સરસ મજાના એ એ એ ગાદી બિછિયામાં એને ગાદીની અંદર બિછાવીને બધું જ કરીને ભગવાનને શું કામ પોઢાડવા જોઈએ, જો ખાલી મૂર્તિ જ છે તો? કેવળ મૂર્તિ નથી, પ્રભુ બિરાજે છે, પરમાત્મા છે. એકવાર એક માણસ ભગવાનની પૂજા કરતો હતો. કૃષ્ણ ભગવાનની મૂર્તિ મંદિરમાં રાખીને રોજ ભગવાનની પૂજા કરે. રોજ હવારમાં એક ને એક વસ્તુ, એનો જે ધંધો હતો એ માગ્યા કરે કે મને આમ મળે, મને તે મળે, પણ કંઈ મળતું નહોતું, કંઈ કશું પ્રાપ્ત ન થયું. અને આપણે તો બધા એ જ માણસ છીએ, એ જ લાઈનના, કે પ્રાપ્ત થાય તો એ ભગવાનની પૂજા કરીએ. તો એમણે ભગવાન પાસે માગ્યું બહુ, પણ ભગવાન કૃષ્ણને એ મૂર્તિની સેવા કરતા કરતા વર્ષ વીતી ગયું, પણ કંઈ પ્રાપ્ત થયું નહીં. એટલે આણે નક્કી કર્યું કે આ ભગવાન કંઈ સાંભળતા નથી. એટલે કૃષ્ણ ભગવાનની મૂર્તિ મંદિરમાંથી લઈ અને ઘરના ખૂણા મૂકી દીધી મંદિરની બહાર, અને એની જગ્યાએ બીજા ભગવાનની મૂર્તિ મંદિરમાં પધરાવી. મારો મિત્ર આ ભગવાનની પૂજા કરે છે, એનું બરાબર ચાલે છે. આપણો ધર્મ એક પગે ઊભો છે અત્યારે કલયુગમાં. આપણો ધર્મ સત્યના માર્ગ, સત્યના પગ ઉપર ઊભો છે. હવે ચાર પાયાવાળી ખુરશીના ત્રણ પાયા તૂટી જાય તો પછી એક પાયા ઉપર ખુરશી કેવી રીતની રહે? ડગમગ જ થાય. એમ આપણા બધાનો પણ ધર્મ ડગમગે છે. કેમ? તો કહે છે કે આજ હવારમાં આપણને આ ભગવાનમાં ભરોસો હોય, વળી બપોર થાય ત્યાં બીજા ભગવાનમાં ભરોસો થઈ ગયો હોય. પરમાત્માની કૃપાનો પ્રસાદ પ્રાપ્ત કરવો હોય તો તમે એકલા નહીં, તમે તમારા સંતાનો, તમારા સંતાનના સંતાનો પણ એ જ ભગવાનમાં શ્રદ્ધા ધરાવે તો કદાચ તમને એ પ્રભુના પ્રસાદની પ્રાપ્તિ થાય, તો પ્રભુ પ્રાપ્ત થાય. હવે પાણીની તમારે આવશ્યકતા હોય અને એ પાણી માટે તમે તમારા જગ્યાની અંદર એક ખાડો કરો, દસ ફૂટ ખાડો કરો, પેલા દિવસે પાણી ન આવ્યું. બીજા દિવસે એની બાજુમાં બાર ફૂટ ખાડો કરો, પાણી ન આવ્યું. ત્રીજા દિવસે એની બાજુમાં પંદર ફૂટનો ખાડો કરો, પાણી ન આવ્યું. આમ પાણી મળ્યા કરે.
આવું તો તમે ગમે તેટલી વાર તમે આવું કરશો પણ પાણી નહીં મળે. પણ એની જ વસ્તુ તમે જો એક જ ખાડાની અંદર ઊંડે સુધી તમે ખોદતા ગયા હોત તો પાણી પ્રાપ્ત થાય. એમ જે ભગવાનને પકડો એમાં તમારી પેઢીઓ દર પેઢી સુધી જો ભગવાનને પકડી રાખે તો ઠાકોરજીની પૂજાનું ફળ પ્રાપ્ત થાય. તો એવા સમયે પેલો માણસ ભગવાન કૃષ્ણની મૂર્તિ મંદિરની બહાર મૂકી દે, બીજા ભગવાનની મૂર્તિ ત્યાં પધરાવી, એની પૂજા કરવા લાગ્યો. એમાં સાંભળજો વાલા વૈષ્ણવો, એક દિવસ ભગવાનની મૂર્તિની પૂજા કરતો હતો ને એમાં બરાબર અગરબત્તી પેટાવી, ભગવાનને અગરબત્તી કરતો હતો અને સરસ મજાની ધૂપવાળી અગરબત્તી મોંઘી લઈ આવેલો. એમાં બરાબર એની નજર ગઈ કે અગરબત્તીનો પેલો ધુમાડો કૃષ્ણ ભગવાનની મૂર્તિ બાજુ જતો હતો. તો એટલો ક્રોધે ભરાણો કે આટલી મારી સરસ અગરબત્તીની સુગંધ મફતમાં તમારે લેવી છે, કામ કરવું નથી. ગુસ્સો આવ્યો, અગરબત્તી નીચે મૂકી મંદિરના એક ખાનામાંથી થોડુંક રૂ કાઢ્યું. વાટું બનાવવા માટે જે રૂ હતું ને એ કાઢી અને બે પૂંબડા બનાવી અને ભગવાનના નાકની પેલી મૂર્તિના નાકમાં ચડાવી દીધું. કૃષ્ણ ભગવાનની જે મૂર્તિ હતી એના નાકની અંદર બે પૂંબડા ચડાવી દીધા કે કામ કરવું નથી, મારી અગરબત્તીનો ખોટે ખોટો ધૂપ લઈ જાવો છે. ભગવાન પ્રસન્ન થઈ ગયા. કૃષ્ણ ભગવાનની મૂર્તિમાંથી પરમાત્મા પ્રગટ થયા. પેલો માણસ જોઈ રહ્યો. ભગવાને કીધું માગ માગ, તારે જે જોતો હોય તે માગી લે. પેલો માણસ કહે છે કે અહીંયા મંદિરમાં બેસાડીને પૂજા કરી ત્યારે તમે કઈ આપ્યું નહીં, આ બાજુ બેહારે નાકમાં રૂ ભરાયું તરત બહાર આવ્યા. ભગવાન કે એટલે જ બહાર આવ્યો. કેમ? તો કહે છે મંદિરમાં બેસાડ્યો તો ત્યારે સુધી તારા મનમાં ક્યારેય એમ થયું નહોતું કે આ મૂર્તિમાં ભગવાન છે, પણ અહીંયા બાજુમાં બેસાડ્યા પછી તને થયું કે આ પથ્થરની મૂર્તિ પણ મારી અગરબત્તીની સુગંધ લઈ રહ્યું છે, તને મારામાં ચેતન લાગ્યું એટલા માટે આજ પ્રગટ થયો. એમ તમને મૂર્તિમાં ભગવાન છે આવું જ્યારે તમને થવા લાગશે ત્યારે પરમાત્મા તમને પ્રાપ્ત થશે. નહીં તો જો ખાલી મૂર્તિ જ લાગતી હોત તો એણે એણે અગરબત્તીના ધૂપ માટે નાકમાં પૂંબડા ન ભરાવી દીધા હોત. પણ એને થયું કે આમાં ભગવાન છે એટલે પ્રભુ પ્રગટ થયા. એમ પથ્થરમાં ભગવાન છે એવી આપણી જિજ્ઞાસાઓ જ્યારે થઈ જશે, આપણી શ્રદ્ધા બંધાઈ જશે, ત્યારે પ્રભુ પ્રાપ્ત થશે.
ત્યારે પરમાત્મા પ્રગટ થાય. તો ભગવાન જ્યારે સૌને લઈને ગોવર્ધનની પૂજા કરવા ગયા, એ ગોવર્ધનની પૂજામાં પરમાત્માને પંચામૃતથી સ્નાન કરાવ્યું, ભગવાનને ચંદન કર્યું, ભગવાનને વસ્ત્ર ઉપવસ્ત્ર આપ્યા, ભગવાનને ભોગ લગાવ્યો. ગોવાળિયાઓની શ્રદ્ધા ન તૂટી જાય એટલા માટે ગોવર્ધન લીલામાં ભગવાને લીલા કરી છે બીજી એક. પ્રભુ બે સ્વરૂપ પ્રગટ થયા. એક સ્વરૂપમાં પરમાત્મા નીચે બેસી તલેટીમાં બાબા નંદની સાથે બેસી અને ગોવર્ધનની પૂજા કરે છે, અને એક સ્વરૂપમાં ઠાકોરજી પોતે ગિરિરાજ પર્વતની ઉપર બેઠા છે, પૂજાનો સ્વીકાર કરે છે. પૂજક પણ પોતે અને પૂજ્ય પણ પોતે. અને આમ પણ આ સંસારમાં જુઓ, આપણે ભગવાનની પૂજા કરીએ છીએ, આપણે ઠાકોરજીની પૂજા કરવા બેસીએ છીએ, તો ભગવાન તો એવું જ માને છે કે હું જ મારી પૂજા કરું છું, અને આપણે પણ ભગવાનની ભગવાન જ પૂજા કરે છે. આપણી બધાની યાત્રા અહમ બ્રહ્માસ્મિથી, આપણે બધાની યાત્રા તત્વમસીથી, અહમ બ્રહ્માસ્મિ, હું એનાથી છું, હું એનો છું અને હું ઈ જ છું. આવી આપણી યાત્રા છે. તું તેનાથી એટલે કે પ્રભુથી છો, તું તેનો છો. અને ત્રીજું વાક્ય સૂત્ર આપ્યું, તું ઈ જ છો. તત્ત્વમ અસી, ત્યાંથી પ્રાર્થના થઈ, પ્રારંભ થઈ, અહમ બ્રહ્માસ્મિ, મેં બ્રહ્મ હું. આપણે બધાને ઓળખવાનું છે કે હું પોતે બ્રહ્મ છું, આપણે પોતે ઈશ્વર છીએ, આવું ઓળખવાનું છે. તમને થશે આપણે ઈશ્વર છીએ? આ મારું વાક્ય નથી, આ સ્વયં ભગવાન કૃષ્ણ ગીતાજીમાં બોલ્યા છે, મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન. આ સંસારમાં જેટલો પણ જીવાત્મા છે બધો જ મારો અંશ છે, પ્રભુનો અંશ છીએ આપણે સૌ. તો પરમાત્માની પૂજા થતી હતી, ભગવાન પૂજાનો સ્વીકાર કરે અને ત્યારબાદ ઇન્દ્રને ખબર પડી.